Jamanagar માં વરસાદી વાતાવરણ વચ્ચે રોડનું સમારકામ હાથ ધરાયું હતું, જેને પગલે મનપાની કામગીરી સામે અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. ગુરુદ્વારા ચોકડીથી સાત રસ્તા તરફના માર્ગ વરસાદી વાતાવરણ વચ્ચે ડાંબર રોડની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તંત્રની કામગીરી સામે લોકોમાં પણ હવે રોષ જોવા મળી રહ્યો છે.
હાલમાં ગુરુદ્વાર ચોકડીથી સાત રસ્તા તરફ ચાલુ વરસાદે ડામરનું કામ ચાલુ છે, જે વરસાદના કારણે ખરેખર કરવું ન જોઈએ કે નબળું કામ થાય. જો ખાડા કે એવું હોય કે એ બુરતા હોય તો બરાબર છે, પણ અત્યારે જે નવું કામ ચાલુ છે એ ડામરનું કામ અત્યારે વરસાદના સંજોગોમાં કોઈ પણ સંજોગે ન થવું જોઈએ. પબ્લિકના પૈસાનો દુરુપયોગ થાય છે. આ બાબતે કોર્પોરેશને, કમિશનરોએ બધું ધ્યાન દોરવું જોઈએ કોન્ટ્રાક્ટરોનું, જેથી કરીને લોકોના પૈસા બગડે નહીં અને હલકું ગુણવત્તાવાળું કામ ન થાય એવી મારી ઈચ્છા છે અને મારો અભિપ્રાય છે.